નમસ્કાર. બોટાદ જિલ્લાના સર્વે ખેડૂત ભાઈઓ બહેનોને મારા તરફથી નવા વર્ષના રામ રામ. હાલ ભારત સરકાર અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે એગ્રીસ્ટેક પ્રોજેક્ટ અંતર્ગત ખેડૂતોની ખેડૂત ફાર્મર આઈડી માટેની કામગીરી સરકારશ્રી મારફત ચાલી રહી છે. તેમાં આપણા બોટાદ જિલ્લામાં સિત્યાસી હજાર જેટલા ખાતેદાર ખેડૂતો છે અને તેઓની ફાર્મર આઈડી માટે જેમ આધાર આઈડીના આંકડા હોય છે એ જ રીતે ફાર્મર આઈડીના અગિયાર અંકોની નોંધણી માટેની પ્રક્રિયા હાલ પ્રગતિમાં છે અને દરેક ગામોમાં ગ્રામ્ય કક્ષાએ સીએસસી સેન્ટર ઉપર આપણા વીસી મારફત એની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. બોટાદ જિલ્લાના પીએમ કિસાનના જેટલા પણ લાભાર્થી ખેડૂત ભાઈઓ બહેનો છે એમને મારી નમ્ર વિનંતી છે કે ગ્રામ્ય કક્ષાએ વીસી પાસે પહોંચી અને આપની ફાર્મર આઈડી માટેની નોંધણીની કામગીરી પૂર્ણ કરાવી લે. એના માટે આપે આધાર આઈડી સાથે લિંક થયેલો મોબાઈલ નંબર જે હોય છે એ મોબાઈલ લઈ અને જવાનું છે. સાથે સાથે આપનો જે ખાતેદાર તરીકેનો સાત બાર આઠાની નકલ હોય છે એ અને આધાર કાર્ડની ઝેરોક્ષ છે એટલું લઈને આપણે વીસી મારફત આની નોંધણી થાય છે. ખૂબ જ ઓછા સમયમાં આની નોંધણી પૂર્ણ થતી હોય. તમામ પીએમ કિસાનના બોટાદ જિલ્લાના ચારે ચાર તાલુકાના ખેડૂત ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી છે કે ગ્રામ્ય કક્ષાએ આ ખેડૂત ફાર્મર આઈડી માટે રજિસ્ટ્રેશન કરાવે. આ આઈડીથી આગામી સમયમાં તેમને ઘણી બધી બાબતોનો લાભ મળશે. સૌપ્રથમ તો પીએમ કિસાનના લાભ ચાલુ રહેશે. જો નોંધણી નહીં કરાવે તો એ લાભ અટકી શકે છે. એટલે પીએમ કિસાન યોજનાનો લાભ લેવા માટે કેસીસી, આ ઉપરાંત લઘુત્તમ ટેકાના ભાવ જે એમએસપીથી ખરીદી થતી હોય છે અને ઉપરાંત ખેડૂત ભાઈઓ માટે જે પણ ખેડૂતલક્ષી યોજનાઓ છે એના લાભ માટે આ આઈડીમાં નોંધણી કરાવવી ફરજિયાત છે. આ ઉપરાંત ખેડૂત ભાઈઓ જો ટેકનોસેવી હોય તો એ જાતે પણ self registration G J AgriStack dot G O V dot in website ઉપર રજિસ્ટ્રેશનના મારફતથી પણ જાતે પણ નોંધણી કરાવી શકે છે. તો જિલ્લાના તમામ ખેડૂત ભાઈઓ બહેનોને મારી વિનંતી છે કે આગામી સમયમાં આ નોંધણી એકત્રીસ માર્ચ સુધી હોય, પણ પીએમ કિસાનના લાભાર્થીઓ માટે પચીસ નવેમ્બર સુધી ગ્રામ્ય કક્ષાએ વીસી પાસે પહોંચી અને પોતાની નોંધણી ઝડપથી પૂર્ણ કરાવે એવી સૌને વિનંતી છે. તમામ ખેડૂત ભાઈઓ બહેનોને જણાવવાનું કે તારીખ તેર નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી ગ્રામ્ય કક્ષાએ વીસી પાસે એક ખાસ ઝુંબેશના ભાગરૂપે ખેડૂત ફાર્મર આઈડી માટે નોંધણીની કામગીરી ચાલુ છે. આપ ઝડપથી ત્યાં પહોંચી અને ફાર્મર આઈડી માટે નોંધણી કરાવે. ખાસ કરીને પીએમ કિસાન યોજનાના જે કિસાન સન્માન નિધિ યોજનાના લાભાર્થી છે એમણે ઝડપથી આ નોંધણી પૂરી કરાવવાની જરૂર છે.